કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો જાણીએ એક અનોખી સ્ટોરી જે સાંભળીને તમારા હોશ ઉડી જશે. રીના નાના બાળકોને ટ્યુશન આપીને ઘરે આવી ત્યારે ઘરમાં પ્રવેશતા જ તેના કાકા તીખી નજરોથી તેને જોઈને બોલ્યા, રીના, આ શું? મોહલ્લામાં ફરીને અમારા ઘરની ઇજ્જતને ઓછી કરવામાં લાગી છે. લોકો શું વિચારશે કે તારી માં આ દુનિયામાં નથી તો કોઈ તારું ધ્યાન નથી રાખતું, કે તું આખો દિવસ મોહલ્લામાં ફરતી રહે છે? રીના ધીમેથી બોલી, કાકા, મને નાના બાળકોને ભણાવવાનો શોખ છે અને ભણતર પૂરું થયા પછી મેં ફોર્મ પણ ભર્યું છે. એક વખત મારી સરકારી નોકરી લાગી જાય પછી તો હું પૂરા હકથી બાળકોને ભણાવીશ. ત્યારે કાકા ગુસ્સામાં બોલ્યા, આવા દે તારા પિતાજીને, હું તેમને કહીશ કે તું કેવી રીતે મારી સામે જીભ ચલાવી રહી છે. લોકો સાચું કહે છે કે જે છોકરીઓની માં નથી હોતી તે બગડી જાય છે. આ સાંભળીને રીનાની આંખોમાં આંસુ આવી ગયા અને તે રડતી રડતી પોતાના રૂમમાં જતી રહી. જ્યારે તે અગિયાર વર્ષની હતી ત્યારે તેની માનું અવસાન થઈ ગયું હતું. તેના પિતાજીએ ખૂબ જ પ્રેમથી તેને ઉછેરીને મોટી કરી હતી. તેઓ તેના દરેક સપનાને પૂરા કરવા માંગતા હતા. રીના શિક્ષિકા બનવા માંગતી હતી તો તેના પિતાએ કોલેજના અભ્યાસ પછી તેને બીએડમાં પ્રવેશ અપાવ્યો હતો. અભ્યાસ પૂરો થયા પછી તેણે ફોર્મ પણ ભર્યું હતું, પરંતુ હજુ સુધી કંઈ જાણ નહોતી થઈ. આ વચ્ચે ખાલી સમયમાં તે ગામમાં જ નાના બાળકોને ટ્યુશન ભણાવવા લાગી હતી. તેના પિતાને તેના પર ખૂબ જ ગર્વ થતો હતો, કારણ કે ઘરમાં ખાવાનું વગેરે પણ તે જ બનાવતી હતી. તેના કાકાનો પરિવાર પણ સાથે જ રહેતો હતો, પરંતુ તેના કાકી બીમારીનું બહાનું કાઢીને બધું કામ રીના પાસે જ કરાવી લેતા હતા. રીનાના પિતા મોહનજી પણ જોતા હતા કે રીના સાથે ક્યારેક ક્યારેક ખરાબ વર્તન થાય છે, પરંતુ તેઓ કંઈ બોલતા નહોતા, કારણ કે તેમની પીઠ પાછળ કમસેકમ રીના કુટુંબ સાથે સુરક્ષિત તો રહેતી હતી. આ વાર્તા રીનાના જીવનની એક નાની ઘટના સાથે શરૂ થાય છે, પરંતુ તેનું જીવન તો ઘણું જ વધુ મુશ્કેલ અને કષ્ટભર્યું હતું. રીનાના બાળપણમાં જ તેની માં ગુજરી ગઈ હતી અને તેના પિતાએ તેને એકલા હાથે મોટી કરી હતી. મોહનજી ગામના એક નાના વેપારી હતા, જેઓ દિવસ રાત મહેનત કરીને પરિવારને ચલાવતા હતા. તેઓ રીનાને ભણાવવા માટે ખૂબ જ પ્રયત્ન કરતા હતા, કારણ કે તેઓ જાણતા હતા કે શિક્ષણ જ સ્ત્રીને આત્મનિર્ભર બનાવી શકે છે. રીના પણ ખૂબ જ હોશિયાર અને મહેનતુ હતી. તે શાળામાં હંમેશા પ્રથમ આવતી અને તેના શિક્ષકો તેના વખાણ કરતા, પરંતુ ઘરમાં કાકા અને કાકીનું વર્તન તેના માટે હંમેશા કડવું રહેતું. કાકી અવારનવાર તેને ટોણા મારતી કે માં વગરની છોકરીઓ તો બગડી જ જાય છે, તું પણ ક્યારેક તારા કાકાની વાત માન. સાંજે જ્યારે મોહનજી ઘરે આવ્યા તો તેમના ભાઈ દિવાકરજીએ તેમને પોતાની પાસે બોલાવ્યા અને ઠપકો આપતા કહેવા લાગ્યા, તારી પુત્રીને કહે કે આમ મોહલ્લામાં ફરીને ટ્યુશન ના આપે, આખરે આપણા ઘરમાં કઈ વસ્તુની કમી છે?
ત્યારે મોહનજી ધીમેથી બોલ્યા, ભાઈ, બાળકોને ભણાવવું તેનો શોખ છે. તે પોતાના સપના પૂરા કરી રહી છે તો તેને કરવા દો ને. બધાને ખબર છે કે આપણા ઘરમાં કોઈ વસ્તુની કમી નથી. અને ગામના લોકો તો મારી પુત્રીના વખાણ કરે છે કે તે કેટલી હોશિયાર છે, જે પોતે સારું ભણીને હવે બાળકોને પણ શિક્ષિત કરી રહી છે. એ તો ખૂબ જ સારું કામ કરી રહી છે, તેમાં શરમની કઈ વાત છે? આ સાંભળીને દિવાકરજી ભડકી ઉઠ્યા, પરંતુ રીનાને ખૂબ જ ખુશી થઈ કે આવા સમયે પિતા તેનો સાથ આપી રહ્યા છે. પરંતુ આ ખુશી વધુ દિવસો સુધી ના ટકી શકી, કારણ કે એક દિવસ તેના પિતાજી કામ પર ગયા તો કંપનીમાં જ તેમને હાર્ટ એટેક આવ્યો અને તેમનું અવસાન થઈ ગયું. રીના પર તો દુઃખનો પહાડ તૂટી પડ્યો. આવા સમયે તેને પોતાનો કંઈ જ હોશ ના રહ્યો. તેના પિતાના અંતિમ સંસ્કાર દરમિયાન તે રડી રડીને બેહોશ થઈ ગઈ હતી. ગામના લોકોને તેના પર દયા આવતી હતી, પરંતુ કાકા અને કાકીને તો જાણે તેના માટે કોઈ દુઃખ જ ના હોય તેમ વર્તન કરતા હતા. ત્રણ મહિના જ થયા હતા કે કાકીએ ઘરમાં હંગામો મચાવી દીધો કે જલ્દીથી રીનાના લગ્ન કરીને તેની વિદાય કરો. કાકાએ પણ તરત જ રઘુ સાથે તેનો સંબંધ નક્કી કરી દીધો. રઘુ ઉંમરમાં પણ તેનાથી ઘણો મોટો હતો. તે એક નાનો વેપારી હતો જે દારૂની આદતને કારણે ગામમાં ખરાબ પ્રતિષ્ઠા ધરાવતો હતો, પરંતુ રીના કોઈ વિરોધ ના કરી શકી. એમ પણ તે પિતાના ગયા પછી એકદમ ભાંગી પડી હતી અને તેની વિચારવાની અને સમજવાની શક્તિ જાણે સમાપ્ત થઈ ગઈ હતી. લગ્ન પછી સાસરીમાં આવી તો સીધીસાદી રીનાને ખૂબ જ કડક સાસુ મળ્યા. તેના સાસુ લલિતાજી સવારથી તેને ઘરના કામમાં લગાડી દેતા અને આંગણમાં ખાટલા પર બેસીને તેને વિવિધ પ્રકારના શબ્દો વાપરતા રહેતા. રીના ચૂપચાપ સાસુએ કહેલું દરેક કામ કરતી. તેનો પતિ પણ દારૂના નશામાં ઘરે આવતો અને તેના પર હાથ ઉઠાવવામાં ક્યારેય પાછો ના પડતો. રીનાને લાગતું હતું જાણે તે નર્કભરી જિંદગી જીવી રહી છે. આ દરમિયાન તેના ગર્ભમાં હલચલ થઈ તો લાગ્યું જાણે હવે તેના જીવનમાં ખુશીની થોડી પળો આવશે, પરંતુ આવા સમયે પણ સાસુ અને પતિના અત્યાચાર જરાય ઓછા ના થયા. તેની ગર્ભાવસ્થા દરમિયાન તેને વધુ કામ કરાવવામાં આવતું અને તેની તબિયતની કોઈ કાળજી લેવામાં ના આવતી. સાતમા મહિને જ રીનાએ એક પુત્રીને જન્મ આપ્યો. પુત્રીના જન્મ પછી તો સાસુ અને પતિ બંનેના ચહેરા ઉતરી ગયા, કારણ કે તેમને પુત્ર જોઈતો હતો. હવે આમાં રીનાની તો કોઈ ભૂલ નહોતી, પરંતુ તેમ છતાં પણ તેના પતિ અને સાસુ મળીને તેને ખૂબ જ કોસવા લાગ્યા. આવા સમયે તેના સાસુ તેનું જરા પણ ધ્યાન નહોતા રાખતા. તેની બાળકી પણ કમજોર હતી, તો રીનાને તેની પણ ચિંતા લાગેલી રહેતી હતી. એક રાત્રે રઘુ દારૂના નશામાં ઘરે આવ્યો. રીના રૂમમાં સૂતી હતી. આખો દિવસ પુત્રીને સંભાળીને અને ઘરના કામ કરીને તેનું શરીર દુખાવાથી તૂટી રહ્યું હતું. રઘુ જઈને તેની સાથે જબરજસ્તી કરવા લાગ્યો તો રીનાના મોઢામાંથી દુખાવાભરી ચીસ નીકળી. આ વાત પર રઘુ ભડકી ઉઠ્યો અને તેના મોઢા પર થપ્પડ મારતા મારતા બોલ્યો, સારો મૂડ બગાડી નાખ્યો.
રીના રડતા રડતા બોલી, મારા શરીરમાં દુખાવો થઈ રહ્યો છે, તો હું શું કરું? તો તે વધુ ગુસ્સામાં કહેવા લાગ્યો, માં બન્યા પછી તું કોઈ કામની નથી રહી, નીકળી જા મારા રૂમમાંથી. એમ કહીને તેણે રીનાને રૂમમાંથી ધક્કો મારીને બહાર કાઢી મૂકી. બહાર ઊભેલા સાસુ તાળી પાડતા પાડતા બોલ્યા, ખૂબ સારું કર્યું બેટા, આ આખો દિવસ મારી સામે પણ આવા જ નખરા કરે છે અને કોઈ કામ યોગ્ય રીતે નથી કરતી. માં બન્યા પછી તો આ મહારાણી બની ગઈ છે. રીનાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે વિચારવા લાગી કે કેવા લોકો છે અને કેવું કુટુંબ છે. આજે જો મારા મમ્મી પપ્પા જીવિત હોત તો કદાચ હું આટલી એકલી ક્યારેય ના પડત. આખી રાત તે પોતાની પુત્રીને છાતીએ લગાવીને રડતી રહી અને મનમાં જ વિચારતી રહી કે શું મારી જિંદગી આમ જ રડીને પસાર થઈ જશે? આ ઘટના પછી રીનાના જીવનમાં વધુ કષ્ટો વધ્યા. તેના સાસુ તેને વધુ ટોણા મારવા લાગ્યા અને પુત્રીને પણ અવગણવા લાગ્યા. રીના પોતાની પુત્રીને ખવડાવવા માટે પણ ઘરમાંથી ખાવાનું ચોરીને આપતી હતી, કારણ કે સાસુ તેમને પૂરતું ખાવાનું પણ નહોતા આપતા. એક દિવસ તો રઘુએ રીનાને એટલી મારી કે તેના હાથમાં ફ્રેક્ચર થઈ ગયું. તેને હોસ્પિટલમાં લઈ જવા પણ કોઈ તૈયાર નહોતું. રીના પોતે જ પીડા સહન કરીને દિવસો વિતાવતી રહી. તેના મનમાં હવે બળવો થવા લાગ્યો હતો, પરંતુ તેની પાસે કોઈ સહારો નહોતો. વહેલી સવારે તેણે પોતાના કાકાને ફોન કરીને બધું જણાવ્યું તો કાકાએ સ્પષ્ટ કહી દીધું, લગ્ન પછી અમે તારી જવાબદારી નહીં ઉઠાવી શકીએ, હવે તારે પોતાની જિંદગી પોતાની રીતે જીવવી પડશે. રીનાને સમજાતું નહોતું કે આખરે તે શું કરે. તેની પાસે ના તો સહારો હતો કે ના તો કોઈ રસ્તો. આ દરમિયાન પુત્રીને ટીકા અપાવવા માટે જ્યારે તે આંગણવાડી ગઈ તો ત્યાં કામ કરતી આશા વર્કરે તેના શરીર પરના ચોટના નિશાન જોયા અને પૂછ્યું. પહેલા તો રીનાએ છુપાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ વારંવાર પૂછવા પર તેનું દુઃખ બહાર આવી ગયું. તેણે બધી વાતો આશા વર્કરને કહી દીધી. આશા વર્કરે સહાનુભૂતિથી કહ્યું, જો તું આમ જ ચૂપ રહીશ તો પોતાની પુત્રીને પણ જોખમમાં મૂકીશ. કાલે તેની સાથે પણ આ જ થશે. આખરે તું પોતાની પુત્રીને કેવું ભવિષ્ય આપવા માંગે છે? રીના ભરાયેલા ગળાથી બોલી, હું આટલી ભણેલી ગણેલી છું, તો પણ આ અભણ ગવાર લોકો વચ્ચે ફસાઈ ગઈ છું, કારણ કે મારી પાસે ના તો આર્થિક સહારો છે કે ના તો આગળ વધવાનો રસ્તો. આશા વર્કરે તેને હિંમત આપી, મારી એક બહેનપણી લતિકા શહેરમાં એનજીઓ ચલાવે છે. હું તેની સાથે વાત કરીશ, કદાચ તે તારી મદદ કરી શકે. તેની સાથે વાત કર્યા પછી આશા વર્કરે કહ્યું, તું મારી બહેનપણી પાસે જા, તે તારા રહેવા અને કામની વ્યવસ્થા કરાવી આપશે. શરૂઆત માટે આ દસ હજાર રૂપિયા રાખ. રીના તેની નિસ્વાર્થ મદદ જોઈને તેના ગળે લાગીને રડી પડી.
બીજા દિવસે જ રીના પોતાની પુત્રીને લઈને ઘર છોડીને જવા લાગી તો સાસુએ ટોકી, ક્યાં જાય છે? રીનાએ ઠંડા સ્વરમાં કહ્યું, હવે હું તમારી સાથે નહીં રહી શકું, તમે લોકો મારી સાથે મારપીટ કરો છો. સાસુ હસતા હસતા બોલ્યા, તું પિયરમાં જાય છે તો ત્યાંથી પણ લાત મારીને તને કાઢી નાખશે. રીનાએ કંઈ ના કહ્યું અને ચૂપચાપ પોતાનો સામાન લઈને નીકળી ગઈ. સાસુને લાગ્યું કે તે ચાર દિવસમાં જ કંટાળીને પાછી આવી જશે, પરંતુ એવું કંઈ ના થયું. શહેર જઈને રીનાએ લતિકાની મદદથી એક પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી શરૂ કરી. પુત્રીને તે લતિકાની મા પાસે છોડી દેતી હતી, જે તેનું ખૂબ ધ્યાન રાખતી હતી. ધીરે ધીરે આર્થિક સ્થિતિ સુધરવા લાગી. તેણે પતિ વિરુદ્ધ છૂટાછેડાનો કેસ કર્યો અને કાકાને નોટિસ મોકલીને પોતાના પિતાની સંપત્તિમાં હિસ્સાની માંગ કરી. કાકા અને પતિ બંને દંગ રહી ગયા. પતિ કહેવા લાગ્યો, તું ઘરે પાછી આવી જા, આપણે પ્રેમથી સાથે રહીશું. અને કાકા બોલ્યા, બેટા, બધું તો આપણું જ છે, હિસ્સાની કઈ વાત છે, તારું પિયર આજે પણ છે. પરંતુ હવે રીના કોઈની મીઠી વાતોમાં આવી નહીં. તેણે પોતાના હિસ્સાની સંપત્તિ લીધી, પતિ પાસેથી છૂટાછેડા પણ લીધા અને ગુજારા ભત્તાની રકમ પણ મેળવી. સાથે જ પતિ અને સાસુને જેલની સજા પણ થઈ. લતિકા અને આશાની મદદથી આજે રીનાના અપરાધીઓને સબક શીખવી ચૂકી હતી, પરંતુ પોતાનો અધિકાર અને આત્મસન્માન પણ પાછું મેળવી ચૂકી હતી. હવે તે માથું ઊંચું કરીને જીવી રહી હતી અને પોતાની પુત્રીને વધુ સારું ભવિષ્ય આપવા માટે સંકલ્પિત હતી. રીનાને સમજાઈ ગયું હતું કે ક્યારેક લોહી અને સમાજના સંબંધો કરતાં પણ મોટો સંબંધ માનવતાનો હોય છે. મિત્રો, જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, શિક્ષણ અને આત્મનિર્ભરતા જ સ્ત્રીની સૌથી મોટી તાકાત હોય છે. બીજાના ટોણા અને બંધનો વચ્ચે પણ જેણે પોતાના સપનાને પકડી રાખ્યા, તે જ સાચા અર્થમાં મજબૂત કહેવાય છે. કુટુંબ અને સમાજને પણ સમજવું જોઈએ કે પુત્રીના શિક્ષણ અને સપનાને તેનો અધિકાર સમજે, બોજ નહીં. પરંતુ આ વાર્તા અહીં પૂરી થતી નથી. રીનાની આગળની સફર વધુ પ્રેરણાદાયી હતી. છૂટાછેડા અને સંપત્તિ મેળવ્યા પછી તેને પોતાના ગામમાં પાછા ના જવું પડ્યું, પરંતુ તે શહેરમાં જ રહીને વધુ અભ્યાસ કરવા લાગી. લતિકાના એનજીઓમાં તે મહિલાઓને કાઉન્સેલિંગ આપવા લાગી અને તેમને તેમના અધિકારો વિશે જાગૃત કરવા લાગી. તેની પુત્રી મોટી થતી ગઈ અને રીના તેને સારી સ્કૂલમાં ભણાવવા લાગી. અમુક વર્ષો પછી રીનાની સરકારી નોકરીનું પરિણામ આવ્યું અને તેને શિક્ષિકા તરીકે નિમણૂક મળી. તે હવે પોતાના અનુભવોને આધારે મહિલાઓને પ્રોત્સાહિત કરતી અને કહેતી કે ક્યારેય હાર ના માનો, તમારી તાકાત તમારી અંદર જ છે. તેના કાકા સાથે અને સાસુના જેલમાંથી છૂટ્યા પછી પણ તેણે તેમની સાથે કોઈ સંબંધ ના રાખ્યો અને તેમને તેમના કર્મોનું પરિણામ ભોગવવા દીધું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.